રામ રામ સીતારામ બધાને. તમારે કામ કેટલી કલાક કરવાનું હોય, પગાર કેટલો હોય એક દીનો, ઓવર ટાઈમના કેટલા પૈસા મળે, એ બધી વાત કરીએ આપણે. કામ મારે હોય આવું નક્કી નહીં રહે, અગિયાર કલાક હોય, સાડા દસ કલાક હોય, સાડા અગિયાર કલાક હોય, કામ હોય એ પ્રમાણે પછી ત્યાં કરાવે. આઠ કલાક તો કાંઈ એમની ફરજિયાત હોય જ. ઓવર ટાઈમને આપે બાવીસ રૂપિયા કલાકના. કાંઈ એમની હોય દોઢ કલાક તો હોય જ ઓવર ટાઈમ. દોઢ કલાક ઓવર ટાઈમ કાંઈ એમની લગભગ તો જડી જ જાય, નકર કલાક ત્યાં ફાઇનલ. એમાંથી આપણે બે કલાક ઓવર ટાઈમ કરી હોય ને તો અડધી કલાક કાપે નાખે, દોઢ કલાક આપે, દોઢ કલાકના જ પૈસા જડે. દોઢ કલાક ભરી હોય તો કલાકના પૈસા જડે, અડધી કલાક કાપે નાખે. એ અડધી કલાક કાપે એ આપણે આ લેવા મૂકવાની, ખેતરમાં આપણે મૂકે જઈને તેડે જઈને એની કાપે. બાકી પગારમાં એક દીના પગારમાં એકસો ને સિત્તેર રૂપિયા આપે. એમ બધું કાપકૂટ કરે ને જ આપે એ. આપણું રહેવાનું ને ખાવા પાણીનું ને ગેસનું ને લાઇટ બિલ ને બધું કાપકૂટ કરે ને એકસો ને સિત્તેર રૂપિયા આપે. બધું સરખું કરે ને જ આપે, પછી કંઈ કાપવાનું દે નહીં. પછી કાપે તો પોહાય નહીં આપણે. કામ હોય સાડા અગિયાર કલાક જેવું ત્યાં હોય જ, એવું વધે જશે હમણાં. એટલે કાંઈ એમની બે કલાક થઈ જાય ઓવર ટાઈમ, બે અઢી કલાક જેવું આપીએ એવું. ઉનાળો આવે ગયો છે. આ રીતે હે મારે ત્યાં કોઈની કંઈ ફેરફાર હોય તો કીજો. હે બધાયની અલગ અલગ હે બધાયની, કોઈની એક સરખું નથી. હાલો તો મળીએ પછી.